તો બોરસદ પોલીસે પાંચ બનાવટી સરકારી આઈકાર્ડ અને સોળ સિમ કાર્ડ સાથે એક યુવકને ઝડપી પાડ્યો છે. ત્યારે ઝડપાયેલ શખ્સ પાસેથી Government of Gujarat Judicial Department Vadodara, District Principal District જજ વડોદરાના હોદ્દાનું સેશન્સ કોર્ટ વડોદરાના રાઉન્ડ સીલવાળા બનાવટી આઈકાર્ડ મળી આવ્યું છે. ત્યારે યુવક આ બનાવટી આઈ કાર્ડનો ઉપયોગ સિમ કાર્ડ ખરીદવા માટે કરતો હતો. ત્યારે હાલ પોલીસે આ યુવક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
સુરત ટાઉનમાં એક એરટેલ સિમ કાર્ડ ઇસ્યુ કરતી ફ્રેન્ચાઇઝીમાં ધ્રુવકુમાર નામનો એક પચીસ વર્ષનો યુવાન છેલ્લા છ માસથી ત્યાં આવા સિમ કાર્ડ ઇસ્યુ કરવાની જોબ કરતો હતો. અ, અમને એવી હકીકત મળી હતી કે આ વ્યક્તિ પાસે એવા ઓળખ કાર્ડ છે જેનાથી ટોલ નાકા ઉપર કે અન્ય જગ્યાએ ઉપયોગ કરે છે. તેને તે ટીપ મળેલી, એના આધારે તે વ્યક્તિને અમે પોલીસે ઝડપી કરતા એની પાસેથી ફાઇવ જી એરટેલના સિમ કાર્ડ મળ્યા હતા અને પોતે પૂછપરછમાં એવું કબૂલ કરેલું છે હાલમાં કે આશરે પાંચસો જેટલા વ્યક્તિઓને તેણે આ સિમ કાર્ડ છ મહિનામાં ઇસ્યુ કર્યા છે. તે પૈકી સોથી દોઢસો જેટલા કાર્ડ એવા છે જે લોકો સીયુજી કાર્ડ છે, જે સરકારી જે પ્લાન હોય છે મંથલી, જે સરકારી કર્મચારીને જ ઇસ્યુ થતો હોય છે, પણ તેણે નોન ગવર્મેન્ટ સ્ટાફને પોતાનો ફોટો લઈ અને પોતાના મોબાઈલથી ફોટોશોપમાં કાર્ડ ઇસ્યુ કરી અને જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટની સહી યુઝ કરી અને એમને કાર્ડ ઇસ્યુ કર્યા છે.